નમસ્તે સાહેબજી, સાજનભાઈ બોલો.
હા હા બોલો.
અ, સાહેબજી, શું અભ્યાસક્રમમાં હજી તો અગિયાર બારમાં ઘણો બાકી પડ્યો, કઈ રીતનો હોય? પરીક્ષા નજીક આવી ગઈ?
પરીક્ષા નજીક સાહેબો
હા,
સાહેબો
પણ સાહેબ ઓછા તો આ છોકરો શું લખશે પરીક્ષામાં? પેલી પરીક્ષા તો આવી ગઈ, જો હવે બે દિવસ રહ્યા આડા. હા,
અગિયાર બારમાં કોઈ નથી જ્ઞાન સાહેબ, બીજા કોઈ આયા નહીં.
તો જ્ઞાન સાહેબ કોઈ નથી આયા તો હવે આ કા કોના ભરોસે ભણે? કાલે તો છોકરા કહેતા કે આખો દિવસ કોઈ ભણાયું નથી એમ. હવે આપણને શું ભણાવે સાહેબ? તો છે બે જણા, એ નવ દસમાં ભણાવે.
હા, એક જગદાભાઈ ગોઠવ્યા છે. હા,
હવે એટલે સ્ટાફ ઓછો, પણ તમે ગામ લોકોને અથવા રજૂઆત કરો આગળ સરકારમાં કે આ ભરતી નથી થતી, આ કઈ રીતના ભણશે બાળકો એમ, અમારા બાળકોનું ભવિષ્ય બગડે.
એક એક જણ આવે છે ધાનેરાનો.
હા, એ પ્રાઇવેટમાં આવે ને.
પેલા બે નતા અંગ્રેજી, પણ અભ્યાસક્રમ કેટલો એક બી વિષય બાકી છે, બીજો ના હોય એટલો.
ગુજરાતીમાં હજી છ પાઠ ચાલ્યા અહીં, ભૂગોળમાં કશું ચાલ્યું નથી હજી.
હા. હમ હમ
તો કશું નથી ચાલ્યું, સત્ર આખું પૂરું થઈ ગયું, કશું ન ચાલ્યું. એટલે હવે આ બેદરકારી તો હવે સરકારની કેટલી બેદરકારી, પણ તમે રજૂઆત તો કરો આગળ. આચાર્ય તરીકે તમે એમની રજૂઆત કરો કે આ ભણતર કોનું બગડે એમ. મોટા મોટા તાયફા તો કરે સરકારના.
અમર સાહેબ દરરોજ અહીંયા જઈને મોગે જ્ઞાન સાહેબ આપો કોઈ આલે તો ને.
હા, પણ જ્ઞાન સહાયક ના આપ્યા, પ્રવાસી બંધ કર્યો, કાયમી ભરતી થાય નહીં, તો હવે આ ગુજરાતનું થશે શું એમ?
હા, એ તો હવે.
હા, આ ખાલી એક આપણો પ્રશ્ન નહીં, ઓલ ગુજરાતમાં આવું ચાલે.
હા હા.
હા, આ બધી જગ્યાએ તમે જ્યાં સરકારી શાળામાં તપાસ કરો તો બધે એક શિક્ષક બેઠા. આ તો ખાલી પેલો ઘેટો બકરાનો વાડો કરે એમ છોકરાને રોકીને બેઠા એમ.
હમ હમ
તો આ જે પાળી બહાર પડશે એમને તો ભવિષ્ય આખું રોળાઈ ગયું ને એમ.
હમ હમ
તો એટલે આચાર્ય તમે ક્લાસ ટુ આચાર્ય તમારે, એટલે તમે રજૂઆત કરાવો, લેટર પેડ પર લખાવો અને ગામ લોકોને ભેગા કરો, તાળાબંધી કરાવો, બીજું શું?
એ કરે હે કરે હે સાહેબ ને ફોન.
હા, ના ના, એમ કરવું પડે, આમ તો યાર ના ચાલે. હવે જો હવે પરીક્ષા બે દિવસ રહે, આ પરમ દિવસે પરીક્ષા ચાલુ થાય.
હા, એક બી વિષયમાં છે બાકી, બીજો તો એટલો કઈ વધારે બાકી નહીં હોય.
ભૂગોળ ભૂગોળમાં કશું નથી ચાલ્યું, કે અંગ્રેજીમાં ખાલી નોર્મલ વ્યાકરણ નોર્મલ ચલાવ્યું હોય અને ગુજરાતીમાં હજી છ પાઠ ચાલ્યા અહીં. એટલે આ તો યાર ખાલી એમને યાર આ વાલીઓ એટલો ખર્ચો કરે ને બિચારા ટાઈમ બગાડીને છોકરાને મૂકતો હોય અને કશું ન ચાલે તો આ કઈ રીતનું પૂરું જશે એમ.
હા, એ પહેલી પરીક્ષાનો તો અભ્યાસક્રમ. હમ હમ
એટલે આચાર્ય તરીકે એમને ક્લાસ ટુ આચાર્ય તમને આપ્યા, તો ક્લાસ ટુ આચાર્યને એમને લેટર પેડ લખી અને ગામ લોકો ભેગા કરીને થોડો સરકારને સામે બોલવું પડે.
હા, છે તકલીફ. હમ હમ
બાકી આ તો વાયદા ને તાયફા, બસ સદસ્ય બનાવો ને ભાજપમાં જોડાવો, પણ ભાજપમાં જોડાઈને કરે શું? માથું ફોડે તમારું બાળક તો અહીંયા ખાલી પેલું કરે રહ્યું એમ.
હા હા.
એટલે રજૂઆત કરવી પડે, આમ ચાલે નહીં. તમે
સાહેબ ને વાત કરો તમે, હું થોડો બહાર હું તાલીમ.
મીડિયા બોલાવો, ગમે તે કરો, એ કરો યાર, આમ તો ન ચાલે ને એમ.
હા, નંબર આલો હું એટલે.
હા હા, હાલ તો બસ ભાજપના એક સદસ્ય બનાવવાની ચાલુ હોય, સદસ્ય બનાવો, પણ સદસ્ય બનાવ માથું ફોડવાનું અહીંયા ખાલી. આ છોકરો ભણશે નહીં તો શું આગળ જઈને ભારતનું ભવિષ્ય કેવી રીતે ઘડાશે એમ. એટલે રજૂઆત કરવી પડશે એમ.
હોવે, ના સાહેબ ને વાત કરો, બધી જગ્યા તકલીફ ને અમે પીરિયડ લઈ લઈને કરા પૂરું અગિયાર બાર માં.
એટલે બધે ઓલ ગુજરાતમાં સરકારી શાળાની તપાસ કરી, બધે આવે ને આવે હાલતે. આ ગુજરાત મોડલ થયો કઈ જગ્યાએ? મોડલ કે શેનું મોડલ એમ? ફેલ મોડલ થયું આ તો.
હમ હમ
ગુજરાત સારું મોડલ તો કહેવાય જ નહીં.
એ તો હવે તમે ફરો એટલે બધું આ તો હવે અમે શું કરી શકીએ એમ.
હા, અમે તો અમે તો બધે આ ચેક કર્યું કે બધે એ સરકારી શાળામાં આવી જ હાલતે. એટલે આ જે બાર છોકરો બાર પાસ કરીને જે બહાર નીકળે એનું તો ભવિષ્ય રોળાઈ જાય ને એમ.
હા, આ પાંચ છ વર્ષથી જે ગાળો ચાલે એ ગાળો તો આખો ફેલ જવાનો આગળ જતા.
હમ હમ.
એટલે રજૂઆત આ સાહેબને કરવી પડે, આચાર્ય સાહેબને. એમ કે સરકારની વાહવાહી કરવી એ અલગ વસ્તુ હોય, પણ થોડો હકીકત જણાવવી પડે. ગામ લોકો ભેગા કરવા પડે, મીડિયા બોલાવવો પડે કે સાહેબ જો આ રીતનો એક પણ શિક્ષક નથી, શું કરવું અમારે, કઈ રીતે ભણાવશે એમ. હા
એક બે તો ગોઠવી આવે ઓલા ખબર હે આપડે જગતાભાઈ.
હા, પણ જગતાભાઈ એ તો ખાલી તમે ગોમ લોકો પેલા તમે શિક્ષકો બધા બ- અઢીસો અઢીસો રૂપિયા આપે ને તમે એમ પ- એમના પૈસા આપો એટલે બિચારા એ આવે.
હમ હમ.
પણ હવે આ સરકારની જવાબદારી બને ને, ખાલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉભું કરીને કોમ્પ્યુટરની લેબ આપીને ગમે તે આપી હોય, પણ શિક્ષકો નહીં તો શું થવાનું એમ.
હમ હમ.
એટલે રજૂઆત તો કરવી જ પડે તમારે. આ બ- સરકારની વાહવાહી કરાય જ નહીં, ભલે ભાજપ ગયું ધાડે.
હા એ તો હવે.
હા, આ તો હિન્દુત્વ હિન્દુત્વ કરીને આપણું યાર આપણું ભવિષ્ય બગડે, પછી શું હિન્દુત્વ શું કરવાનું?
હોવે હોવે.
હા એમ, એટલે રજૂઆત કરજો થોડી એમ. હા, સારું.
હા, અમે તો કોશિશ પૂરી.